તો જય મહારાજ મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. તો આજે આપણે આવી ગયા છે નડિયાદથી ખાતર ચોકડી જઈએ ત્યાં સિલોડ ગામ આવે છે. ત્યાં સિલોડ પાટિયામાં તમે પાછળ જોઈ શકો છો, નામ વગરની દુકાન છે. અહીંયા મળે છે સૂકા ભજીયા અને જોડે પાવ. તો ચાલો એમની સાથે વાત કરીએ ભાઈ જોડે કે શું ભાવ છે, કેટલા ટાઈમથી બનાવે છે, બધી ડિટેલ તમને વિડીયોમાં મળે છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, વિડીયોને લાઈક કરજો અને સારી એવી કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો. જય મહારાજ ભાઈ, શું નામ તમારું?
જય મહારાજ. દિનેશભાઈ.
તો ગિરીશભાઈ, આ આપણી દુકાનનું નામ શું?
આપણા દુકાનનું નામ ખોડિયાર નાસ્તા હાઉસ.
તો ગિરીશભાઈ, કેટલા ટાઈમથી તમે ભજીયા બનાવો છો?
એ લગભગ 15-20 વર્ષથી.
અને અહીંયા કયા ભજીયા બનાવો છો?
અહીંયા આગળ ત્રણ વેરાયટીમાં ભજીયા મળે છે, બટાકાના, મેથીના અને ડુંગળીના.
અને ગિરીશભાઈ, એનો ભાવ શું છે ભજીયાનો?
25 રૂપિયા 100 ગ્રામ.
અને એનો ટાઈમિંગ શું છે?
ટાઈમ સવારે 8થી તે સાંજે 6 વાગ્યા સુધી.
અને અહીંયા ભાઈ આવવાનું એડ્રેસ?
એડ્રેસ છે સિલોડ પાટિયા.
ઓકે ગિરીશભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. જય મહારાજ.
જય મહારાજ.
જય મહારાજ ભાઈ.
જય મહારાજ.
શું નામ તમારું?
કરશનભાઈ.
અને તમે ભાઈ ક્યાંથી આવો છો?
અહીં નડિયાદથી આવી છે અમે.
અને દર્શનભાઈ, તમે અહીંયા કેટલા ટાઈમથી ભજીયા ખાવા આવો છો?
બહુ જ ટાઈમથી આવું છું. અહીંનો નાસ્તો એટલે બહુ જોરદાર નાસ્તો હોય છે.
તો દર્શનભાઈ, તમે અત્યારે કયા ભજીયા મંગાવ્યા છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
મેં મેથીના મંગાયા છે, બટાકાના મંગાયા છે, અભી ડુંગળીના બન્યા નહીં, કે ડુંગળીના જોરદાર આવે છે. હા.
તો અમારા ફોલોવર મિત્રોને તમે શું કહેવા માગશો?
અહીં તમે એકવાર બટાકાના ડુંગળીના ભજીયા ખાઓ તો તમને બહુ સરસ લાગશે. એકવાર અહીં આવીને મુલાકાત કરી જાઓ.
ખૂબ ખૂબ આભાર. જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, હવે લોકેશનની વાત કરીએ, નડિયાદથી ખાતરજ જતા વચ્ચે સિલોડ પાટિયું આવે તો ત્યાં તમને ખોડિયાર નાસ્તા હાઉસ દેખાઈ જશે. ત્યાં તમને મળી જવાના છે ભજીયા અને સાથે પાઉં. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ. તો દોસ્તો, આપણે સિલોડ પાટે આવી ગયા હતા અને આ આપણા જે બટાકાવાળા અને જોડે આ સૂકા ભજીયા છે અને જોડે આ પાઉં છે. તો 25 રૂપિયાના 100 ગ્રામમાં ભજીયા છે અને 5 રૂપિયા એક્સ્ટ્રા પાઉના છે. તો ચાલો આપણે ટેસ્ટ કરીએ અને તમને કહીએ કે ટેસ્ટ કેવો છે આનો અને આને કઈ રીતે ખવાય તમને બતાવી દઈએ. જો આ તમને આ પાઉનો ટુકડો કરવાનો છે આ રીતે અને જોડે આ ભજીયું લેવાનું છે, એ રીતે તમે ખાઈ શકો છો અને જોડે મરચાં બી છે, તો જોરદાર ટેસ્ટ લાગે. વાહ દોસ્ત, એકદમ જોરદાર ભજીયા છે અને જોડે મરચાં પણ છે. તો કોઈ દિવસ તમે આવા નહીં ખાધા હોય ભજીયા, તો નડિયાદથી તમે અમદાવાદ જતા હો તો સિલોડ પાટે એકવાર જરૂરથી અહીંયા ટેસ્ટ કરવા આવજો. અમને તો મોજ પડી ગઈ, તો તમારે પણ મોજ કરી તો અહીંયા એકવાર ભજીયા અને પાઉં ખાવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયો સાથે. જય મહારાજ, જય હિન્દ.
તો મિત્રો, અમે બીજી જગ્યાએ આવ્યા છે, ત્યાં પણ આપણે વિડીયો બનાવી દીધો છે. પણ હવે અહીં પણ ભજીયા ખાઈ છે. અહીં ભજીયા ખાવાની આખી સ્ટાઇલ અલગ જ છે. આ પાઉં છે, પાઉં, અને એની સાથે આ સૂકા ભજીયા ખાવાની. અહીં ચટણી બટની તમને ના મળે હો. હા, ઘેરથી લઈને આવો તો બાકી મરચાં નહીં જ મળશે. તમે તો આ પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. શોર્ટ ટાઈમ આવી જશે. તમારી પાસે તમે ભીડ જુઓ. તમે ભજીયા બતાવી દો.